આજરોજ ગાંધીનગરના સેક્ટર 12 ખાતે શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ શક્તિભાઈ પટેલના પદગ્રહણ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કોંગ્રેસના મુખ્ય નેતાઓ ઉપરાંત અનેક કાર્યકરો, જિલ્લા અને તાલુકા સ્તરના આગેવાનો તેમજ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે કોંગ્રેસના અગ્રણીઓએ ભાજપ સરકારની નીતિઓ પર પ્રહાર કરતા આક્ષેપ કર્યા કે આજે જનતાની પીડા સાંભળનાર સરકાર મૌન થઈ ગઈ છે. તેમણે કાર્યકરોને એકતાના સંદેશ સાથે આગળ વધવાની અપીલ કરી હતી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો હતો અને યુવા કાર્યકરોમાં નવા ઉત્સાહનો સંચાર થયો હતો.
મેં આજે ગાંધીનગર મહાનગરપાલિકાના કોંગ્રેસ પક્ષના પ્રમુખ પદે આજે મેં મારી જવાબદારી લીધી છે. તો હું મહાનગરપાલિકાના પ્રજા માટે જે પણ પ્રશ્નો છે પ્રજાના, એનું સોલ્યુશન લાવવાનો પૂરેપૂરો હું પ્રયત્ન કરીશ અને હર હંમેશ પ્રજાની સાથે રહીશ. ભારત માતા કી જય.